ધોળકાના નેસડા ગામે મોદી પરિવાર સભામાં ક્ષત્રિય સમાજ દ્વારા કાળી પટ્ટી લઈ રૂપાલાનો વિરોધ કર્યો હતો. ખેડા લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ મોદી પરિવાર સભામાં હાજર ન રહ્યા. ધોળકાના નેસડા ગામે મોદી પરિવાર સભા યોજાઈ હતી. ગામે બાપા સીતારામ મઢોલીએ મોદી પરિવાર સભા યોજાઈ હતી. ખેડા લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણના પ્રચારના અનુસંધાને આ સભા યોજાઈ હતી, જેમાં RAJKOT ના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈને વિરોધ કરાયો હતો. ક્ષત્રિય સમાજના લોકોએ મોદી પરિવાર સભામાં વિરોધ કર્યો હતો. પોલીસ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના લોકોને ડિટેઇન કરીને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. મોદી પરિવાર સભામાં ધોળકાના ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. લોકોની મોદી પરિવાર સભામાં પાંખી હાજરી જોવા મળી હતી અને ખુરશીઓ પણ ખાલી હતી. આમ RAJKOT ના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ હવે ગામડાઓ સુધી પહોંચી ગયો છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
આજરોજ અમે ધોળકા બાવળાના યુવાનો, વડીલો, મિત્રોએ ખેડા લોકસભાના ઉમેદવાર નેસડા ગામ અને સીમેજ ગામમાં પ્રચાર અર્થે આવવાના હોવાથી અમે તેમનો શાંતિપૂર્ણ વિરોધ કરવા ગયા હતા. ત્યાંથી અમારી અટકાયત કરવામાં આવી છે. આ સરકારની તાનાશાહી છે જે અમને શાંતિપૂર્ણ વિરોધ પણ નથી કરવા દેતી. આના માટે અમે આ સરકારના કાર્યવાહીને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ કે આ ભારત દેશના આઝાદ નાગરિકમાં આઝાદી વખતથી વિરોધ કરવાનો અમને હક છે, એ હક પણ અમારાથી હવે છીનવાઈ રહ્યો છે. જેથી અમે આ કાયદાનો સખત વિરોધ કરીએ છીએ, આ સરકારનો સખત વિરોધ કરીએ છીએ. અમે અમારી જે ક્ષત્રિય સમાજની માંગ છે, રૂપાલાની ટિકિટ રદ કરો, એ ટિકિટ માટે અમે એમને કહેવા ગયા હતા અને અમારો શાંતિપૂર્ણ મૌન વિરોધ હતો, જે અમને કરવા દેવામાં નથી આવ્યો અને અમારી અટકાયત કરવામાં આવી છે. અમારી એક જ માંગ છે ક્ષત્રિય સમાજની કે રૂપાલાની ટિકિટ રદ કરો, ત્યાં સુધી તમે કોઈ સભાઓ કે આ કંઈ કાર્યક્રમો કરશો નહીં, જેથી અમને ખબર પડે કે આગામી નિર્ણય શું આવે છે, અમારા આગામી કાર્યક્રમો શું કરવા. સરકારને એક જ વિનંતી છે કે અમારા જે વિરોધ છે એને તમે ધ્યાને લો, જેથી આ GUJARATમાં શાંતિ છે બની રહે, વર્ગ વિગ્રહ ઊભો ના થાય. આ કોઈ એક સમાજની વાત નથી, આ દરેક નારીના સન્માનની વાત છે, અમારા અસ્મિતાની લડાઈની વાત છે. અને અમે આ લડાઈ અમારા મરતે દમ સુધી, અમારા અંત સુધી અમે આ લડાઈ લડશું, અમે આ લડાઈ ચાલુ રાખશું. જય ભવાની, જય ભવાની.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, ધોળકા.